We interrupt what you're watching right now to bring you this exciting.
મહુવા શહેરમાં આવેલ જમાણી મોબાઇલ નામની દુકાનમાં આશરે છ લાખ ચુમ્મોતેર હજારની ચોરી. મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં બસ સ્ટેશનની સામે આવેલ જમાણી મોબાઇલ નામની મોબાઈલની દુકાનમાં મોડી રાત્રે થઈ ચોરી. શટરના તાળા તોડી અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન આશરે ઓગણત્રીસ નંગ, જેની કિંમત આશરે ચાર લાખ ત્રાણું હજાર તથા સીસીટીવી કેમેરાનું ડીવીઆર જેની કિંમત બે હજાર રૂપિયા તથા રોકડ પચીસ હજાર રૂપિયા મળી કુલ કિંમત છ લાખ ચુમ્મોતેર હજાર રૂપિયાની ચોરી કરી ચોર નાસી ગયા હતા. Reporter Harunbhai Otha, F K live news, Mahuva.
આગળ જાજે, એક મિનિટ માથું આગું રાખજે. અરે મોબાઈલ બોલો, વિડીયો ઉતારજો.
હા, વિડીયો ઉતાર ચાલુ છે.
ઉતાર લે વિડીયો.
કાઢ લે ભાઈ, કાઢ લે. કાઢ કાઢ. કાંઈ કાંઈ વાંધો નહીં, કાઢ નાખો. ખાલી ખોખા છે.
ભરેલા છે. ફોન જ છે, વાંધો નહીં આવે.
ફોન જ છે ને, લઈ લે.
મોબાઈલ છે બધા.
બધા મોબાઈલ?
હા, બધા છે.
હું
હવે બીજું ખોલીને જોઈ લઉં.
ઉતાર લે વિડીયો.
ઉભા રહો, ઘડીક ઉભા રહો.